શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંચમ વિદુર મૈત્રેય સંવાદ, શ્લોક સંખ્યા એકાદશ. કસ્તૃપ્નુયાત્તીર્થપદોભિધાનાત સત્રેષુ વઃ સૂરિભિરીડ્યમાનાત યઃ કર્ણનાડીં પુરુષસ્ય યાતો ભવપ્રદાં ગેહરતિં ચિનત્તિ. શબ્દાર્થ: કહ કોણ, તૃપ્નુયાત સંતુષ્ટ થઈ શકે, તીર્થપદ જેમના ચરણ કમળમાં
તેના ચરણ કમળમાં
બધા જ તીર્થો છે, અભિધાનાત ની વાતોથી, સત્રેષુ માનવ સમાજમાં, વહ એક જે, સુરીભિ મહાન ભક્તોથી, ઈડ્યમાનાત જે આવી રીતે પૂજાય છે,
બધા જ તીર્થો છે. અભિધાના ની વાતો છે. સત્રેષુ માનવ સમાજ મહાન ભક્તો જે આવી રીતે
યહ જે, કર્ણનાડીમ કાનના છિદ્રોમાં, પુરુષસ્ય પુરુષના, યાતઃ જતા, ભવપ્રદામ જે જન્મ મૃત્યુ આપે છે,
કર્ણનાડી કાનના છિદ્રોમાં પુરુષસ્ય પુરુષના યાતઃ ભવપ્રદા જે જન્મ મૃત્યુ આપે ગેહરતિ
ગેહરતિમ ઘરની આસક્તિને, છિનત્તિ કપાઈ છે. અનુવાદ: જે ભગવાનના ચરણ કમળ બધા જ તીર્થ સ્થળોનો સરવાળો છે અને જેમને મહર્ષિઓ તથા ભક્તો પૂજે છે, તે ભગવાનની કથા પૂરી સાંભળ્યા વિના માનવ સમાજમાં કોને સંતોષ થાય? આવા વિષયો કોઈ પણ વ્યક્તિના કાનના છિદ્રોમાં પ્રવેશ કરે ત્યાં જ તેના પારિવારિક આસક્તિના બંધનોને કાપી નાખે છે. બેગ. ભાવાર્થ: કૃષ્ણ કથા એટલી શક્તિશાળી છે કે તે ફક્ત વ્યક્તિના કાનમાં પ્રવેશે ત્યાં જ તેના પારિવારિક પ્રેમના બંધનમાંથી તેને મુક્તિ અપાવી દે છે. પારિવારિક પ્રેમ બાહ્ય શક્તિનો ભ્રામક આવિષ્કાર છે અને તે જ ફક્ત બધી ભૌતિક પ્રવૃત્તિ માટેની પ્રેરણા આપે છે. જ્યાં સુધી ભૌતિક પ્રવૃત્તિઓ હોય અને મન તેમાં લીન હોય ત્યાં સાચે સુધી સાચા જ્ઞાનના અભાવને લીધે આ ભૌતિક વિશ્વમાં વારંવાર જન્મ લેવો પડે છે અને મરવું પડે છે. લોકો પર તમોગુણની અસર સૌથી વધુ થાય છે, જ્યારે કેટલાક પર ભૌતિક પ્રકૃતિની રજોગુણની રીતભાતની અસર થાય છે અને આ બંને રીતભાતના સંયુક્ત જાદુઈ પ્રભાવથી વ્યક્તિ જીવનના ભૌતિક ખ્યાલથી જ કાર્ય કરે છે.
ભૌતિક ગુણો વ્યક્તિને તેની સાચી સ્થિતિ સમજવા દેતા નથી. તમોગુણ અને રજોગુણ એ બંને ગુણો વ્યક્તિને એવી મજબૂત બાંધી દે છે કે તે પોતે આ શરીર જ છે એવા ભ્રમમાં રહે છે. રજોગુણથી અંજાયેલા લોકોમાં સર્વોચ્ચ મૂર્ખ એ લોકો છે જે ઇહલૌકિક પ્રવૃત્તિઓ જ કર્યા કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રત્યક્ષ કૃષ્ણ કથા છે. તે મનુષ્યોને તાત્વિક બોધ આપે છે કે દેહ નાશવંત છે અને સમગ્ર દેહમાં વ્યાપતા આત્મા અમર છે. ચેતન તત્વ અમર આત્મા શાશ્વત અસ્તિત્વ ધરાવે છે અને કોઈ પણ સંજોગોમાં તેને મારી શકાતો નથી. શરીરના મૃત્યુ પછી પણ તે રહે છે. જે માણસ પોતે આ નાશવંત શરીર જ છે એવી ગેરસમજ ધરાવતો હોય અને સમાજશાસ્ત્ર, રાજનીતિશાસ્ત્ર, પરોપકાર, ભૌતિક જ્ઞાન, રાષ્ટ્રીયતા કે આંતરરાષ્ટ્રીયતાના નામે શરીરને જ જીવન માની તેનો ખોટો બચાવ કરવા કામ કરતો હોય તે ખરેખર મૂર્ખ છે. તે વાસ્તવિકતા અને અવાસ્તવિકતાના સત્વને જાણતો નથી. તેમાંના કેટલાક તમોગુણ તથા રજોગુણના વ્યવહારથી આગળ વધી સત્વગુણમય વ્યવહાર કરતા હોય છે, પણ ભૌતિક સત્વગુણ હંમેશા તમોગુણ તથા રજોગુણના સ્પર્શથી દૂષિત હોય છે. ભૌતિક સત્વગુણ વ્યક્તિને એટલી પ્રબુદ્ધ જરૂર કરી શકે કે દેહ અને આત્મા ભિન્ન છે તથા સાત્વિક વ્યક્તિ આત્માનું ચિંતન વધુ કરે છે, દેહનું નહીં. પરંતુ દૂષિત થયેલી હોવાથી ભૌતિક સત્વગુણયુક્ત વ્યક્તિઓ પણ આત્માના વ્યક્તિગત સ્વભાવને સમજી શકતી નથી. આત્માને કોઈ આકાર કે વ્યક્તિત્વ નથી એવી નિર્વિશેષવાદી વિચારધારા તેમને ભૌતિક પ્રકૃતિના સત્વગુણમાં તો રાખે છે, પણ જ્યાં સુધી તેઓ કૃષ્ણ કથાથી આકર્ષાતા નથી ત્યાં સુધી ભૌતિક અસ્તિત્વના બંધનમાંથી કદી મુક્ત થશે નહીં. કૃષ્ણ કથા જ એકમાત્ર ઉપાય છે જે વિશ્વના લોકોને એવા સ્થાન પર લાવી શકે જ્યાંથી તેઓ શુદ્ધ આત્મજાગૃતિ પ્રાપ્ત કરી શકે અને ભૌતિક બંધનથી મુક્ત થઈ શકે. ભગવાન ચૈતન્ય બોધ આપ્યો છે તે પ્રમાણે સમગ્ર વિશ્વમાં કૃષ્ણ કથાનું ધાર્મિક શિક્ષણ અપાવવું જોઈએ અને તે જ મોટામાં મોટી લોક કલ્યાણની પ્રવૃત્તિઓ છે. બધા જ બુદ્ધિશાળી પુરુષો અને સ્ત્રીઓએ ભગવાન ચૈતન્ય શરૂ કરેલા આ મહાન આંદોલનમાં જોડાઈ જવું જોઈએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમાત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરુત્પુરીં માધુરીં ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિક માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભવપ્રદામ ગેહરતિમ છિનત્તિ, છિનત્તિ ભેદી નાખે છે. શું? ભવપ્રદામ, કે જે જન્મ મૃત્યુ આપે છે. શું? ગેહરતિમ, ઘરની આસક્તિ. અહીંયા પ્રભુપાદ લખે છે કે પારિવારિક પ્રેમ બાહ્ય શક્તિનો ભ્રામક આવિષ્કાર છે. પારિવારિક પ્રેમ, અહમ મમેતિ, આ મારી સ્ત્રી, આ મારું ઘર, આ મારા સગાવાલા, આ મારી પ્રોપર્ટી, આ પારિવારિક પ્રેમ છે. તે શું છે? તે જ તે જ ફક્ત બધી ભૌતિક પ્રકૃતિઓ માટેની પ્રેરણા આપે છે. જ્યાં સુધી ભૌતિક પ્રકૃતિ હોય છે અને મન તેમાં લીન હોય છે ત્યાં સુધી સાચા જ્ઞાનના અભાવને લીધે આ ભૌતિક વિશ્વમાં વારંવાર જન્મ લેવો પડે છે અને વારંવાર મૃત્યુ પામવું પડે છે. એટલે આપણે આવ્યા બાવન વર્ષ પહેલા, ચોપન વર્ષ પહેલા કોઈ આસક્તિ નહોતી પરિવાર સાથે. એ પહેલા ક્યાં હતા? આપણે જ વિચારીએ તો આ નાનકડી છોકરી કૃષ્ણા જે પાંચ વર્ષની, ચાર વર્ષની જે હોય તે, ત્યાં એ પહેલા ક્યાં હતી? હમ કોઈ સંબંધ નહોતો. પણ જેવું આપણી સાથે જોડાય છે, અહમ મમેતિ, હું અને મારું. ગૃહક્ષેત્ર સુતાપ વિત્તેહિ યન્મૈથુનાદિ યન્મૈથુનાદિ સુખમ યન્મૈથુનાદિ ગૃહમ મેતિ સુખમ હિ તુચ્છમ. મૈથુનના સુખથી આ બધું અહમ મમેતિ થાય છે. અને એ જ વસ્તુ પારિવારિક પ્રેમનું આપણને આખું જગત ચલાવે છે, આ ભૌતિક જગત. તો હવે એને છિનત્તી ભવપ્રદામ ગેહરતીમ છિનત્તી, હવે એને કાપી નાખે છે. આ આખું પારિવારિક સંબંધ કાપી નાખે, અઘરું છે. કેવી રીતે કપાય? હમ ઘણીવાર ઝઘડો થાય ઘરમાં, બસ હવે હું નથી, મારે રહેવું જ નથી ઘરમાં, હવે સંન્યાસ લઈ લેવાનો, હે ને, એવું થાય. પણ એ ઉપાય નથી. જીવનમાં દુઃખ આવે, બસ હવે કંઈ મજા નથી. સ્મશાન વૈરાગ્ય, સ્મશાનમાં જે હા જીવન નાશવંત છે, જો આ બધો આપણી સાથે વ્યક્તિ હતા મરી ગયા, હમ હવે આપણે વિચારવું છે કંઈ. અને જેવું ચિતાને આગ લાગે એટલે ખલાસ, જલ્દી ભાગો. સ્મશાન વૈરાગ્ય તરત નીકળી જાય છે. તો એનાથી આપણું આસક્તિ નહીં કપાશે. તો એના માટે શું કરવું જોઈએ કે જેનાથી આસક્તિ કપાય? તો એ લખ્યું છે, યહ કર્ણ નાડીમ પુરુષસ્ય યાતો, જે કાનમાં, જે પુરુષના કાનમાં, જે વ્યક્તિના કાનમાં શું જાય? સત્રેશુ સુરભીર્યમાનાત, જે તીર્થ પદો અભિધાનાત. તીર્થ પદો કોણ છે? ભગવાન. કે તીર્થપદ જેમના ચરણ કમળમાં બધા જ તીર્થો છે. તો જ્યાં સુધી તીર્થ જેમના ચરણ કમળમાં બધા જ તીર્થ છે એ ભગવાન કૃષ્ણની, હા, સત્રેશુ વહ, જે આ જગતમાં માનવ સમાજમાં જે આવી રીતે જેની પૂજા થાય છે તે કર્ણભેદા કર્ણ નાડી પુરુષસ્ય યાતો, એ કથા જ્યાં સુધી કાનમાં નહીં પ્રવેશશે ત્યાં સુધી ભવપ્રદામ ગેરતિમ છિનત્તિ, તો એ કપાશે નહીં આપણા. હમ એટલે આ પારિવારિક કાપવું સહેલું નથી. આપણે બોલી શકીએ યસ હવે હું સંન્યાસ લઈ લઈશ, નહીં, પણ જ્યાં સુધી કૃષ્ણ કથા રેડાશે નહીં ત્યાં સુધી આ પારિવારિક સંબંધ જશે નહીં. તો કૃષ્ણ કથા એટલી બધી પાવરફુલ છે. યસ, પ્રભુપાદ લખે છે કે કર્ણ રસામૃત, કર્ણ રસામૃત છે કૃષ્ણ કથા. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો, સતામ પ્રસંગાત ભક્તોના સંગમાં મમ વીર્ય સંવિદો, મારા વીર્ય કથાની વાતો સંવિદો ભવંતી રત કર્ણ રસાયણ, એ ભેદી જાય છે. ભવંતી કર્ણ રસાયણ, કાનનું માટે અમૃત રસાયણ છે, ટોનિક રસાયણ એટલે હમ સાહેબ મેલેરિયા થઈ ગયો છે, બહુ વીકનેસ છે, થોડી કાંઈક ટોનિક લખી આપો.
તો આપણે બધાને સાહેબ ભવરોગ થઈ ગયો છે, હમ કાંઈક ટોનિક આપો ને, બહુ બહુ પીડા છે, બહુ દુઃખ છે, જવા દો નહીં, મારે એટલા બધા દુઃખો છે. ડૉક્ટર પાસે જઈએ ને, માથું દુખે, પેટ દુખે, હાથ દુખે, શરીરનું એક એક અંગ દુખે છે, કાંઈક દવા આપો સારી, ટોનિક આપો કે શક્તિ પણ આવે, બધું દુખતું બંધ થાય. તો આપણે બધાને કાંઈક ને કાંઈક દુખે છે, હે ને? બધાને દુખે છે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક. હું શરીરની વાત નથી કરતો. હમ પત્ની આવી છે, પતિ આવો છે, સાસુ આવી છે, ઘરમાં પૈસો નથી, આ પ્રોબ્લેમ, પડોશી આવો છે, હમ મારો કાકો આવો છે, મારો મામો આવો છે, મારે મામી આવી છે, હું જ સારો છું, બાકી બધા ખરાબ છે. હે ને? એટલે ડૉક્ટર પાસે જવાનું આપણે, ગુરુ પાસે, અને કહેવાનું કે ભાઈ આવું છે મારું, આપણી ગ્રામ્ય કથા, મારી આવી કથા છે, શું કરું? તો કહે છે યહ કર્ણનાડીમ પુરુષસ્ય યાતો, કાનમાં રેડાવો. અને એવું છે કે કહતૃપ્તયા તીર્થ પદો, કોણ તૃપ્ત થશે આ વાતોથી? એકવાર ટોનિક આપે ને, જેમ અમે નાના હતા તો પેલી ખાંસીની દવા એટલી મીઠી લાગે ને, તો પેલો દવા જ પીયા કરે, લાવ દવા લાવ. અને પેલી દવા આવે જ ને આપણી પેલી ગોળી સફેદ હોમિયોપેથિક, હમ લાવ એ દવા આપો, હમ જોઈએ એટલી આપો, એનાથી તૃપ્ત નહીં થવાય. તો એવું છે. પણ આ દવા કડવી દવા લાગે શરૂઆતમાં, કારણ કે લખ્યું છે કે ત્રણ આ જે આ દવા કેમ કડવી લાગે છે કે અહીંયા લખ્યું છે કે આ ભૌતિક વિશ્વમાં સાચા જ્ઞાનના અભાવને કારણે વારંવાર જન્મ મૃત્યુ લેવા પડે છે. તો સાચું જ્ઞાન કેમ નથી પ્રાપ્ત થતું? તો લખે છે લોકો પર તમોગુણની અસર સૌથી વધુ થાય છે. તમોગુણ આપણે જોઈએ છીએ કે માળા કરવી હોય તો દમ નીકળી જાય. કોઈને માળા કરાવે ને, એ માળા કરો માળા કરો માળા કરો, દમ નીકળી જાય. હા, પણ એને કહે ને કે થોડુંક આમ તમોગુણની કોઈ પણ વસ્તુ આપીએ કે ભાઈ દારૂ પીવો છે કે માંસ ખાવું છે, હા બધું, તો એ રેડી તરત જ, તરત રેડી. હે ને? એ અસર વહેલી થાય. આ અસર સત્વગુણની અસર બહુ મોડી થાય. હમ મેં માળા કરો નહીં, હા ક્યાં કરવું હવે, સમય નથી, હે ને? આપણે જુઓ, આપણે ભક્તો આટલા વર્ષોથી માળા કરીએ જ, તો પણ આપણને સત્વગુણની અસરમાં જે ભક્તો સત્વગુણમાં હોય પણ અઘરું પડે છે. કેમ? કારણ કે પ્રભુપાદ લખે છે કે આ ભૌતિક જગતમાં સત્વગુણ પણ રજોગુણ અને તમોગુણથી મિશ્રિત છે. હમ એટલે બહુ અઘરું પડે જ્યાં સુધી આપણે, એટલા માટે આ કર્ણ ભેદામ સહી કરવું પડે. તો આમાં પ્રભુપાદ લખે છે કે લોકો પર તમોગુણની અસર સૌથી વધુ થાય છે, જ્યારે કેટલાક પર ભૌતિક પ્રકૃતિની રજોગુણની રીતભાતની અસર થાય છે. અને આ બંને, પ્રભુપાદ લખે છે કે આ બંને રીતભાતના સંયુક્ત જાદુઈ પ્રભાવથી વ્યક્તિ જીવનના ભૌતિક ખ્યાલથી જ કાર્ય કરે છે. એનો પ્રભાવ એટલો જાદુઈ છે. અહીંયા આપણે આવ્યા, બેઠા, સાંભળીએ, હા યસ યસ, હવે આપણે જીવન સમર્પિત કરવું છે. અને જેવા રજોગુણ તમોગુણના પ્રભાવમાં ગયા, જાદુઈ પ્રભાવ, હમ બસ આજ આજ મજા છે. એક વ્યક્તિ, સાચી સત્ય ઘટના છે, સમુદ્રના કિનારે બેઠેલો બે બે ત્રણ દોસ્તારો અને દારૂ પીતા હતા અને બધું ખાવાનું ખાતા હતા. સામે સમુદ્ર છે, ટેબલ ખુરશી, પિકનિક. હા, આ જ જીવન છે, આનાથી વિશેષ કાંઈ જીવન જ નથી, હે ને? આ તમોગુણની અસર. અને વહેલી પડે, કોને ગમે નહીં બેઠા બેઠા આમ શાંતિથી. આપણે પણ એમ વિચારીએ ને કે શાંતિ ભગવત ધામ જવાનું. ઘણી વાર પ્રશ્ન પૂછે કે જો કૃષ્ણ ભગવત ધામ જવાનું જ છે તો ભગવાન કેમ આપણને આવી રીતે દુઃખ આપે છે, સીધા લઈ કેમ નથી જતા? એટલે આપણને આરામથી ભગવત ધામ જવું છે, બસ કાંઈ કરવાનું નહીં, સૂઈ રહીએ આખો દિવસ રાત, કાંઈ કરવાનું નહીં, કામ ધંધો, સૂઈ રહેવાનું અને ભગવત ધામ બેઠા બેઠા જવું છે. આપણે આપણે સર્વોચ્ચ સુખ જોઈએ છે અને સૌથી ઓછું કામ કરવું છે. આ તમોગુણનો પ્રભાવ, કાંઈ કરવું નથી કામ, બસ એમ જ ભગવત ધામ છે. એને આપણે ભગવાનને બોલીએ કે ભગવાન કેવા, જો ને કેટલું દુઃખ આપે છે, સીધે સીધું લઈ નથી જતા મને આપે. તો આ રીતે આપણે ભગવાનને દોષિત કરીએ. અને ભગવાન અહીંયા તો ભગવાનની કથા સાંભળવાથી, ખાલી કથા સાંભળવાથી ભગવાનનું નામ કાનમાં પડે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, તો નામ પડવાથી ભવપ્રદામ ગે રતિમ છિનત્તી, ભવપ્રદામ, આ બધા જન્મ મૃત્યુના દુઃખો કપાઈ જાય છે ખાલી નામ પડવાથી. વિચારો હવે અહીંયા આપણને શું છે, આપણને એમાં મજા નથી. આપણને શું, આ હું છું, this is અહમ મમે, આ મારું શરીર છે, હા મારું શરીર છે, મને કેમ તમે બોલો છો? હા બીજાને બોલો, મને જ ઉપદેશ આપ્યા કરો છો, બીજાને ઉપદેશ આપો ને. આ આપણી રોગ છે. તો લખે છે કે આપણે આ શરીર જ નાશવંત જેમ સમજીએ અને પછી આપણને ઇન્ટરેસ્ટ એમાં છે સમાજશાસ્ત્રમાં, હમ સમાજ શું કરે છે, આ પ્રકારના લોકો શું કરે છે, પેલા પ્રકારના લોકો શું કરે છે, હમ એટલે બધી ક્વિઝ થાય છે, કોણ બનેગા કરોડપતિ, એમાં આવા જ બધા પ્રશ્નો હમ કે અમેરિકાના આ દેશમાં શું છે, બિલ ક્લિન્ટન પાસે કોણ છે, આવા પ્રશ્નો. આને કહેવાય સમાજશાસ્ત્ર, રાજનીતિશાસ્ત્ર, પરોપકાર, ભૌતિક જ્ઞાન, રાષ્ટ્રીયતા કે આંતરરાષ્ટ્રીયતાના નામે શરીરને જીવન માની ખોટો બચાવ કરવા કામ કરતો હોય તે ખરેખર મૂર્ખ છે. એટલા બધા પેપર, ગુજરાત મિત્ર, ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર, દૈનિક ભાસ્કર, કેટલા બધા સમાચાર છે, પણ કેટલાક સવારે દસ વાગ્યા સુધી, પછી બધા કચરાની ટોપલીમાં, હે ને. પણ આપણી આ કથા, કૃષ્ણ કથા, એ બધા મૂર્ખ લોકો આ સમાજશાસ્ત્ર આ તે જાણવું પડે ને ભાઈ, હમ જાણવું પડે ને. અને ભક્તો કંઈ જાણતા જ નથી સમાજ વિશે, પણ એને બધી સમાચાર મળી જાય, હમ કારણ કે એની પાસે અદ્ભુત સમાચાર છે અને એ સમાચાર કામના. હમ તમારા ખિસ્સામાં કેટલા પૈસા, આને આને ઘરમાં શું છે, આને શું છે, એ જાણવાનું શું કામ? મારા ખિસ્સામાં કેટલા પૈસા એ જુઓ ને, મારે શું કરવાનું તે જુઓ ને, હે ને, મારે શું, મારે કેવી રીતે કરવાનું એ આપણે નક્કી કરવાનું છે. એટલે આપણે શારીરિક બંધનથી તો જ મુક્ત થઈ શકીએ. એટલે આપણા કર્ણ ભેદવા પડશે અને સારી રીતે. એવું નહીં કે હું તો રોજ કથા સાંભળું એટલે ભેદાઈ ગયા, નહીં. પ્રયાસ કરો, રેગ્યુલર આ બધું વસ્તુ કરો. નામ અપરાધ આપણે જોઈએ ને, ડિટેલમાં જો જોઈએ ને, આપણે તો વાંચી જાય પોપટની જેમ, પણ ડિટેલ જોઈએ ને આપણે, તો આપણે હજુ નામ અપરાધમાં જ લાગેલા છે. એટલે એ નામ અપરાધ નીકળશે એવું નથી, આપણે પ્રયાસ કરવાનો છે સારી રીતે માળા કરવાની, પણ એ માળા માટે આખું બેકગ્રાઉન્ડ. એટલે નામ અપરાધમાં શું છે કે ભાઈ નામ કી મહિમા સુનને કે બાદ ભી વિષય આસક્તિ બનાએ રખના, ધ્યાનપૂર્વક જપ ના કરના, આ બધાને કારણે આપણા કાનમાં જતું નથી. એટલે જબરજસ્તીથી પોળા કરવા કારણે કાન, ડૉક્ટર શું કરે, મેલ હોય તો કાઢે ને નાખે, ઓ બહુ દુખે છે. હવે તો બધી એવી ટેકનોલોજી આવી ગઈ કે કાનમાં પાણી નાખે તમને ખબર પણ નહીં પડે. તો આ કૃષ્ણ કથા એવી ટેકનોલોજી છે. હમ બાકી બીજી બધી ટેકનોલોજી છે કામ નથી કરતી. આ કૃષ્ણ કથા એવી ટેકનોલોજી કે તમારા કાનમાંથી જે મેલ છે ને એવો કાઢી નાખે ને તમને ખબર જ નહીં પડે. બે ઘણીવાર એવું થાય, આપણો કાન બેરા જેવો થઈ જાય એટલે આપણે ડૉક્ટર પાસે જઈએ, તો આપણો કાન અત્યારે બેરો છે, પણ આ કૃષ્ણ કથા રોજ પડે છે. હા, એટલે ગઈકાલે જે આપણી કાનની હાલત હતી એનાથી અત્યારે સારી છે, રોજ વધે સારી થાય છે, આપણને ખબર નથી પડતી. એટલું સરસ રીતે ભગવાનની કથા એ કાનનો મેલ કાઢે છે કે આપણું કાન હવે બરાબર સંભળાય છે, હવે મજા આવે છે. ત્યારે કર્ણવેદન થઈને ત્યારે હા ય કર્ણનાદિ પુરુષસ્ય હતો, ત્યારે આપણે કહીશું કસ તૃપ્ત યા તીર્થ પદો. હવે કહીશું કે હવે તૃપ્ત નથી, હવે હજુ નાખો. આ તો કાનનો મેલ તો નીકળી ગયો, પણ મારે હજુ સાંભળવું છે, મારે હૃદય સુધી પહોંચાડવાનું. એટલા માટે રોજ આપણે ઉત્સાહથી કૃષ્ણ કથા સાંભળવાનો પ્રયાસ કરવાનો, ઉત્સાહથી. તો રિયલી આપણો આ કાનનો મેલ તો નીકળી જશે અને પછી મજા આવશે. હા, ગોપી ગીત છે ને કે તવ કથામૃતમ તપ્ત જીવનમ. હમ પછી આપણને આ જ જોઈએ, બસ બીજું કાંઈ નહીં જોઈએ. એટલે એ કાનમાં તમે કોઈ બીજું નાખવા જશો ને જશે જ નહીં. નિંદા, પછી કોઈકની વાતો, ગ્રામ્ય વાતો જરા પણ નહીં જશે. હમ એટલે ધારો અરે આ તું વાત, મારી વાત તો સાંભળ, હું તને આખા સમાજની વાત કરું, બાજુવાળાની વાત કરું, પેલા ભાઈ જવા દે નહીં, મારે કાંઈ કાંઈ સાંભળવું નથી. એટલે આપણો કાન એના માટે બંધ કરો, બંધ થઈ જશે. હમ એટલે આ કથા સાંભળવાનું. એટલે ધીમે ધીમે એ થોડું જબરજસ્તી કરવું પડે, કારણ કે તમો ગુણ છે. બહુ મજા આવે, વાહ, બોલો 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 બોલો, આની વાત બોલો, પેલાની વાત બોલો, બહુ મજા આવે છે, બોલો બોલો. એવી વાત અહીંયા જેમ મહાત્મા વિદુર કહે છે, તમે કથા કરો આ બધી, હમ કોણ તૃપ્ત થશે આનાથી? મૂર્ખ હશે તે જ આ કથા સાંભળશે નહીં, એમ કહે છે આમાં. ધત્ય અહીંયા લખે છે કે હા, કોણ મૂર્ખ હોય કે જે ભગવાનની કથા પૂરી સાંભળ્યા વિના માનસો કોને સંતોષ થાય? તો આપણે આવા થવા જોઈએ કે નહીં, મને કૃષ્ણ કથા જ, એ છે, બીજી કંઈ વાત નહીં, તો આપણું જીવન સફળ થશે. એટલે અઘરું છે, બહુ અઘરું છે, પણ નિત્યમ ભાગવત સેવયા, એને આને મિસ નહીં કરો, આને આને રેગ્યુલર આવો પ્રભુજી, રેગ્યુલર એકદમ. બહુ સરસ. જો અહીંયા કેટલા બધા ભક્તો આવે છે રેગ્યુલર, હજુ ડબલ થાવ. હા, શું કરશું આપણે? ઊંઘતા રહીશું? શું કરશું? ભગવતધામ જઈશું? નહીં, ઉઠો, જીવ જાગો, જીવ જાગો, ઉઠો અને આપણે ધ્યેયને પ્રાપ્ત કરો. હે ને, અઘરું નથી. એટલે આ બધી આ કથા સાંભળવાની કે જેથી આપણે મૂર્ખ નહીં ગણાઈએ. અહીંયા લખ્યું ને મૂર્ખ છે, મૂર્ખ હોય તે જ આ બધી સમાજવાદ, રાષ્ટ્રવાદ, આંતરરાષ્ટ્રીયવાદ, અમેરિકામાં શું ચાલે છે અત્યારે, ઈરાન ઈરાકનું યુદ્ધ ચાલે છે કે ઈરાન ઇઝરાયલ જેનું પણ યુદ્ધ ચાલે છે, એમાં આપણને બહુ ઇન્ટરેસ્ટ કે કોણે કેટલા મિસાઇલ માર્યા અને કેટલા મરી ગયા. હા, આ બધું છોડો. આપણે આપણો આપણું શું છે? આ આ ધોતિયું ફાટી જવાનું, હવે નવું મળશે, આ શરીર જવાનું, આપણે શું કરવાનું? આપણે આત્મા છીએ. તો એ સતત પિંચિંગ કરો મનને. મન આપણને કહે ને આ ખા, પેલું ખા, આ કર, પેલું કર, તેમ મનને મારવાના આપણે. એકની એક વાત એને આ જ કહેવાની, રોજ રોજ કૃષ્ણ કથા મારો એને મનને, તો જ આ વસ્તુ થશે, તો જ કાનમાં પ્રવેશશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.